ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે. તમે આ જ પ્રકારના વીડિયો એ અનેક રાજ્યના જોયા હશે, પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે. ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો, ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો. ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
અત્યાર સુધી બુટલેગર અને પોલીસ, ગુંડાઓ અને પોલીસ, આ તમામ વચ્ચે કેવા સંબંધો રહ્યા છે તે જગ જાહેર છે. જે રીતે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે, harsh sanghvi માટે એક પડકાર છે, કારણ કે અમદાવાદમાં જે રીતે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી, લુખાઓએ અમદાવાદના બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો, જોકે ત્યારબાદ તેની ટાટિયાટોળ સર્વિસ પણ થઈ, પરંતુ એકવાર હિંમત તો થઈ. તો રે હવે હર્ષ સંઘવીના આજે વિધાનસભામાં પત્રકારોએ સવાલ કર્યો ત્યારે સંઘવીએ કહ્યું કે કોઈ પોલીસને આવા લુખ્ખા તત્વો, ગુંડા તત્વો તો ગુનાગારા સંબંધ હશે તો આ પોલીસને પણ છોડવામાં નહીં આવે. શું કહ્યું હર્ષ સંઘવીએ, આવો સાંભળીએ.
ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે, તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો 2020ની અંદર 33,824 કેસો દાખલ થયેલા, 2021ની અંદર 32,097 થયેલા અને 2023માં 11,499 કેસો દાખલ થયા છે, જે બીજા વર્ષો કરતા ઓછા છે. પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને gujarat police મક્કમતાથી કામગીરી કરશે અને કરવી જ પડશે. રાજ્યના પ્રત્યેક નાગરિકોને નાની મોટી કોઈ બી પ્રકારની તકલીફ થાય, સાહેબ તમે આ જ પ્રકારના વીડિયો એ અનેક રાજ્યના જોયા હશે, પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે કે કલાકોની અંદર બધા ગુનેગારોને પકડવા માટે ટીમ બને, ગુનેગારો પકડાઈ જાય અને ગુનેગારો ભવિષ્યની અંદર આ પ્રકારનો ગુનો ના કરે તે માટે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. આ પ્રકારના ગુનેગારોને રોકવા માટે પ્રિવેન્શન એક્શનો બી લેવાયેલા છે. આ જ ગુનેગારને 3 વાર પાસા હેઠળ અંદર નાખવામાં આવ્યો છે, પરંતુ આપ સૌ લોકો જાણો છો ક્યાંક ને ક્યાંકથી આ કાયદાની આટીગુટીમાં કોર્ટમાંથી જામીન મેળવવામાં આ લોકોને સફળતા પ્રાપ્ત થઈ. હજી તો પાસામાંથી છૂટીને જ આવ્યા છે.
એટલે આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ખાસ કરીને ભરવામાં આવ્યા છે અને હજી બી વધુ કડક પગલાં આ પ્રકારના ગુનેગારોની ગુજરાતભરમાં ભરવામાં આવશે. અને તમામ દિશાએ ગુજરાત પોલીસના તમામ યુનિટોને આની એક માર્ગદર્શિકા ડીજીપી દ્વારા આપવામાં આવી છે, જે 100 કલાકની અંદર તૈયાર કરીને એમને ગુજરાતભરની અંદર આની ઉપર એક્શન લેવાના છે. આજે હું પોતે બી સાંજે 4 વાગે એક રિવ્યુ બેઠક લેવાનો છું અને રિવ્યુ બેઠકની અંદર આ બાબતની કામગીરીનું નિરીક્ષણ કરવાનું છું.
સાહેબ, આજે ગુંડાઓની યાદી તૈયાર થવાની વાત છે, કેવા પ્રકારની કામગીરી રહેશે? કેમ કે જ્યારે પાસા લાગતી હોય છે ત્યારે આરોપીઓ કોર્ટમાં જઈ 10-15 દિવસમાં બહાર આવી જતા હોય છે, તો હવે જે યાદી બન્યા પછી કઈ કાર્યવાહી રહેશે?
સંપૂર્ણ જે કામગીરી છે એ લેટરમાં લખેલી જ છે, એ લેટર બી ઓફિશિયલ બધાને મળેલો જ છે, એટલે એ જ પ્રકારે કામગીરી ચાલુ છે. કાયદાનું જે કામ છે એની ઉપર કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા એ યોગ્ય નથી, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે, ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે, પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે
તમે આગળ પણ જ્યારે જમીનના કિસ્સાઓની અંદર કાર્યવાહી કરી હતી ત્યારે એ વખતે પણ આપે કહ્યું હતું કે કોઈ પણ ગુનેગારોને સજા આપવામાં આવશે, પણ કોઈ પોલીસ કર્મચારી પણ જો એમાં સંડોવાયેલો હશે તો એને પણ બાકાત રાખવામાં નહીં આવે.
જરૂરથી. અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે, કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે.
અમદાવાદમાં માત્ર પૂર્વ વિસ્તારમાં જ 23 ગેંગ એક્ટિવ હોવાનું ખુદ પોલીસના ચોપડે છે. હવે ગૃહ મંત્રાલય કે પોલીસનો એક્શન પ્લાન એને લઈને શું રહેશે? કેમ કે જે બી ગુના
સમય મેં તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
એટલે હર્ષભાઈ, આવા તમે કહ્યું કે લોકલ પોલીસ તો સ્થાનિક પીઆઈ અથવા એસીપીની જવાબદારી નિશ્ચિત કરવામાં.
જી હા, કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે. પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું છે, ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ. ઘટના બને તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પર ટીકા કરવી જ જોઈએ, પરંતુ આવો તો કેવો દર સતાવે છે કે ગુનેગારો પર કડક પગલાં જે ભરાયા છે તેની ટીકા કરવામાં વ્યસ્ત છે આ નેતાઓ. શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવો? શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ભરવા કે નહીં ભરવા? ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો, ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો. ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તો મહત્વની વાત છે કે Harsh Sanghaviએ એવું કહ્યું કે છોડવામાં નહીં આવે. જો કે આ શબ્દ પર તમને કેટલો ભરોસો છે અને તમને શું લાગે છે તે કોમેન્ટ બોક્સમાં લખજો. વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. મને આપશો રજા. નમસ્કાર.